સાંકડી શેરીઓમાં અને ખૂબ જ સામાન્ય મકાનમાં રહેતો એક પરિવાર કે જેમની દરેક સવાર સંઘર્ષ સાથે શરૂ થતી હતી અને એ જ સંઘર્ષના પાથરણે રાત પડતી હતી. પાંચ લોકોનો આ પરિવાર, જેમનો જીવન મંત્ર ફક્ત મહેનત હતો. ઓટો રિક્ષા ચલાવીને જીવન ગુજરાન ચલાવતા પિતાની એક પુત્રી કે જે સપનું જુએ છે દેશની સરહદે જઈને દેશની રક્ષા કરવાનું, પરંતુ તેના સપના અને હકીકત વચ્ચે જમીન આસમાનનો ફરક હતો, કારણ કે તેના સોનાના માર્ગમાં અનેક અડચણો રૂપી કપરા ચઢાણ પણ હતા. કોચિંગ ક્લાસ માટે પૈસા નહોતા, પુસ્તકો લેવા અઘરા હતા, પિતા રાત દિવસ રિક્ષા ચલાવતા હતા અને આ દીકરીને રાહ ચીંધનારું કોઈ નહોતું. પરંતુ તેની પાસે સૌથી મજબૂત હથિયાર હતું મહેનતનું. આ દીકરીએ એટલી તો મહેનત કરી કે તેણે એનડીએ જેવી કપરી પરીક્ષામાં હાલ ટોપ કર્યું છે. જી હા, વાત કરી રહ્યા છે ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતી દીકરી જીયાની, જેના પિતા ઓટો ચલાવે છે અને આ દીકરી હવે દેશની રક્ષા કરશે. આ દીકરીના સંઘર્ષો વિશે સાંભળીને તમારી પણ આંખો ભીની થઈ જશે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં એનડીએ જેવી અઘરી પરીક્ષા પાસ કરનાર ઓટો ડ્રાઈવરની દીકરી આજે દેશની દીકરી બનીને મા ભૌમની રક્ષા કરવા જઈ રહી છે. તેના વિશે વિગતે વાત કરીએ Vaat Gujarati પર. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. આ પંક્તિ તો આપણે સૌએ સાંભળી હશે. સંઘર્ષ અને કિસ્મતની લડાઈમાં માનવી ઘણી વખત એટલો તો અસહાય થઈ જતો હોય છે કે માથા પરથી પરસેવાની નદીઓ વહેતી હોય અને કપાળ કોરું ધાક હોય, પરંતુ મારી છોરિયા છોરો સે કમ હે કે જેવું આ વાક્ય એક ઓટો ડ્રાઈવરની દીકરીએ સાબિત કરી બતાવ્યું છે. જી હા, અનેક અડચણો છતાં જીયા નામની આ દીકરીએ એનડીએમાં ટોપ કર્યું છે અને ટોપર બનેલી આ દીકરીએ સાબિત કર્યું છે કે જીવનમાં કોઈ છાના ખૂણે વિપરીત પરિસ્થિતિઓના વંટોળ સામે પોતાનું માથું ઊંચું કરીને સમયની આંખમાં આંખ નાખીને કાળા માથાનો માનવી જ્યારે નિયતિ સામે ઊભો હોય છે ત્યારે કદાચ નસીબ પણ નમી જતું હોય છે. બસ દ્રઢ ઈચ્છાશક્તિ, મજબૂત મનોબળ અને સાચો સમર્પણ ભાવ જરૂરી છે. હરિયાણાના રેવાડીના સાંકડી શેરીઓમાં ભારતીય સેનાના સૌથી પ્રતિષ્ઠિત સંસ્થા એનડીએમાં આવવું એ કોઈ સામાન્ય સિદ્ધિ નથી અને આ સિદ્ધિના શિખરો સર કરનાર દીકરી જીયાની આ વાત છે, જેણે સાબિત કર્યું છે કે સફળતાનો માર્ગ વૈભવી બંગલાઓ દ્વારા નહીં, પરંતુ પરસેવાથી ભરેલી મહેનત અને અદમ્ય નિશ્ચય દ્વારા જ મળતો હોય છે. પિતા ઓટો ચલાવે છે અને પુત્રી રાષ્ટ્રની જવાબદારી સંભાળશે. જો સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો જીયા નામની ખૂબ જ સામાન્ય પરિવારમાં જન્મેલી એક દીકરી કે જેના પિતા મોહનલાલ રેવાડીની શેરીઓમાં ઓટો ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. જીયાની માતા રેખાદેવી એક ગૃહિણી છે.
તેના પિતા અથાગ મહેનત કરીને દિવસ રાત ઓટો રિક્ષા ચલાવીને પોતાની પુત્રીના સપના પૂરા કરવા માટે પૈસો કમાતા હતા અને આર્થિક મુશ્કેલીઓ હોવા છતાં તેઓએ ક્યારેય પોતાની પુત્રીના શિક્ષણમાં અવરોધ નથી આવવા દીધો અને ઓટો ચલાવીને જ પરિવારનું પાલન પોષણ કર્યું છે. તેના ત્રણેય સંતાનો સરકારી શાળામાં જ અભ્યાસ કરતા હતા. તેની દીકરી જોઈએ તો બાળપણથી જ દેશ સેવા કરવાનું સપનું જોયું હતું. જ્યારથી તેના પિતાને આ સપના વિશે ખબર પડી ત્યારથી આ સપનું પિતાએ પોતાનું સપનું બનાવીને રાત દિવસ એક કરી પાઈ પાઈ એકઠી કરીને પુત્રીના અભ્યાસ પાછળ ખર્ચ કરવાનું નક્કી કર્યું. 12મા ધોરણ પછી જીયાએ નક્કી કર્યું કે તે હવે સેનામાં જ જોડાવા માગે છે અને તેને આ સપનું સાકાર કરવા માટે યુપીએસસી એનડીએ પરીક્ષાની તૈયારી શરૂ કરી દીધી. જીયા દરરોજ 15 કલાક જેટલી સખત મહેનત કરતી હતી. માતા પિતા પણ દીકરીની આ તૈયારી જોઈને આશાઓ સેવતા હતા. પિતાએ વધુ મહેનત કરીને પૈસા એકઠા કરી દીકરીને આપ્યા અને થોડા સમય માટે તેણે ગુરુગ્રામમાં એનડીએ કોચિંગમાં પણ અભ્યાસ કર્યો. તેની તૈયારી દરમિયાન અનેક સ્વાસ્થ્યના પડકારોનો પણ તેને સામનો કરવો પડ્યો. જ્યાં એનડીએ પરીક્ષાની તૈયારી દરમિયાન જીયા ઘણી વખત બીમાર પણ પડી, પરંતુ તેને ક્યારેય હાર માની નહીં. 2024માં એનડીએની પ્રથમ પરીક્ષા આપી અને બાદમાં તો જીયાએ રેવાડી જિલ્લામાં સર્વોચ્ચ ક્રમ મેળવ્યો. આ સિદ્ધિએ તેના પરિવારનું નામ આજે દેશભરમાં રોશન કર્યું છે. આજે જીયા તેની સફળતા માટે તેના માતા પિતાને શ્રેય આપે છે અને કહે છે કે તેમની જ મહેનત અને સાચી પ્રેરણા હતી. તેના પિતાને થાકેલા ઘરે પાછા ફરતા જોઈને જીયાને વધુ સખત મહેનત કરવાની પ્રેરણા મળતી હતી. જીયાની સફળતા એ દર્શાવે છે કે લશ્કરી વર્દી અને રાષ્ટ્રનું રક્ષણ એ દીકરાઓ જ નહીં પરંતુ દીકરીઓ પણ કરી શકે છે. એક નાના ઘરમાં જ્યાં મોંઘી કોચિંગ ફી ચૂકવવી પણ એક પડકાર હતો, ત્યાં જીયાએ પોતાના પુસ્તકોને પોતાનું સૌથી મોટું હથિયાર બનાવ્યું અને તેની સફળતાએ હરિયાણાના દરેક ઘરમાં આશા જગાવી છે કે જો દીકરીઓને સમાન તકો અને પ્રોત્સાહન આપવામાં આવે તો તેઓ સરહદની સુરક્ષાથી લઈને આકાશની ઊંચાઈ સુધી દરેક જગ્યાએ તિરંગાને ફરકાવી શકે છે. તો આપ આ અંગે શું માનો છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.